Practical છવ્વીસ. Use basic Linux commands. સામાન્ય લિનક્સ કમાન્ડનો ઉપયોગ. જ્યાં how to start Linux terminal. પીસીમાં virtual box અથવા ઇન્સ્ટોલ કરીને લિનક્સ શરૂ કરો. સર્ચમાં ટર્મિનલ આપો, જેથી ટર્મિનલ શરૂ થશે. ડેટ તારીખ દર્શાવવા માટે. ક્લિયર સ્ક્રીન સાફ કરવા માટે. સીએએલ કેલેન્ડર જોવા માટે. ડબલ્યુ એચ ઓ યુઝરની માહિતી જોવા માટે. એલ એસ હાલની ડિરેક્ટરીની ફાઇલ અથવા સબ ડિરેક્ટરી જોવા માટે. એમકેડીઆઈઆર નવી ડિરેક્ટરી બનાવવા માટે, જ્યાં એમકેડીઆઈઆર સાથે ડિરેક્ટરીનું નામ આપવાનું રહેશે. આરએમડીઆઈઆર ડિરેક્ટરીને દૂર કરવા માટે, જ્યાં આરએમડીઆઈઆર સાથે ડિરેક્ટરીનું નામ આપવાનું રહેશે. સીડી ડિરેક્ટરી બદલવા માટે, સીડી પછી ડિરેક્ટરીનું નામ. સીડી ડોટ ડોટ પેરેન્ટ ડિરેક્ટરીમાં જવા માટે. ઇકો સ્ક્રીન પર સંદેશો દર્શાવવા, જ્યાં ઇકો પછી સંદેશો. પીડબ્લ્યુડી હાલની ડિરેક્ટરીનો પાથ અને નામ દર્શાવવા. બી સી સીએલઆઈ આધારિત કેલ્ક્યુલેટર ચાલુ કરવા. સીએટી ફાઇલ બનાવવા, ફાઇલની માહિતી જોવા, ફાઇલને મર્જ કરવા, જ્યાં સીએટી ગ્રેટર ધેન ફાઇલનું નામ. સીપી ફાઇલની નકલ તૈયાર કરવા માટે, સીપી પહેલા જૂની ફાઇલનું નામ, પછી નવી ફાઇલનું નામ. આરએમ ફાઇલને દૂર કરવા માટે, આરએમ પછી ફાઇલનું નામ. એમવી ફાઇલ અથવા ડિરેક્ટરીનું નામ બદલવા માટે, એમવી જૂની ફાઇલનું નામ, નવી ફાઇલનું નામ. એમ એ એન કમાન્ડ વિશે માહિતી મેળવવા, જ્યાં એમ એ એન પછી કમાન્ડનું નામ. ડબલ્યુસી ફાઇલમાં રહેલ લાઇન, શબ્દો, અક્ષરો જાણવા માટે, ડબલ્યુસી પછી ફાઇલનું નામ. ગ્રેપ ફાઇલમાં કોઈ શબ્દ આધારિત લાઇન શોધવા, જ્યાં ગ્રેપ શોધવાનો શબ્દ અને ફાઇલનું નામ. એલપી ફાઇલની પ્રિન્ટ લેવા માટે, એલપી પછી ફાઇલનું નામ. મોર ફાઇલમાં રહેલ માહિતી શરૂઆતથી અંત સુધી જોવા માટે, મોર પછી ફાઇલનું નામ. સોર્ટ ફાઇલમાં રહેલી વિગતો ક્રમબદ્ધ દર્શાવવા, સોર્ટ પછી ફાઇલનું નામ.
સી એચ મોડ, ફાઇલને ચોક્કસ પરમિશન આપવા માટે. સીએચ મોડ, પરમિશન અને ફાઇલનું નામ. પાસ ડબલ્યુડી, યુઝરનો પાસવર્ડ બદલવા માટે. ત્યાર પછી Practical સત્યાવીસ, Use the Linux G U I for file and folder management. Linux જીયુઆઈમાં file અથવા ફોલ્ડરનું સંચાલન. ડેસ્કટોપ, પીસી શરૂ કરતા મોનિટર પર જોવા મળતી સ્ક્રીન. આઇકોન, ડેસ્કટોપ પર જોવા મળતા નાના નાના સિમ્બોલ. લોન્ચર અથવા ડેશ, ડેસ્કટોપ પર ડાબી બાજુ સિમ્બોલ ધરાવતી પેનલ. શો એપ્સ, લિનક્સમાં ઉપલબ્ધ તમામ એપ જોવા માટે. ટોપ પેનલ, ડેસ્કટોપની ઉપરની બાજુની પેનલ, જ્યાં સમય, તારીખ, અન્ય ડેસ્કટોપ, વાઈફાઈ તેમજ અન્ય સુવિધા. Files, recent, starred, home, document, downloads, music, pictures, videos, trash જેવી સુવિધા. સર્ચ એવરીવેર, પીસીમાં ફાઇલ અથવા ફોલ્ડરને સર્ચ કરવાની સુવિધા. Main menu, new tab, icon size, undo, redo, show hidden files, preferences, keyboard shortcuts, હેલ્પની સુવિધા. બેક અને ફોરવર્ડ, અગાઉની પોઝિશન પર જવા અને નેક્સ્ટ પોઝિશન પર જવા. એડ્રેસ બાર, કોઈ ખાસ લોકેશન પર સીધા જવા માટે. સર્ચ કરંટ ફોલ્ડર, કરંટ ફોલ્ડરમાં ફાઇલ અથવા ઇમેજ શોધવા માટે. વ્યૂ, લિસ્ટ વ્યૂ અથવા ગ્રીડ વ્યૂ મુજબ ફાઇલ જોવા માટે. સોર્ટ, ફાઇલ અથવા ફોલ્ડરને અનુકૂળ ક્રમમાં ગોઠવવા માટે. ઓપન વિથ, ફાઇલ અથવા ઇમેજને કોઈ ચોક્કસ સોફ્ટવેરમાં જ ઓપન કરવા. કટ પેસ્ટ, ફાઇલ અથવા ફોલ્ડરને એક જગ્યાથી બીજી જગ્યાએ લઈ જવા. મૂવ ટુ, ફાઇલ અથવા ફોલ્ડરને એક જગ્યાથી બીજી જગ્યાએ લઈ જવા. કોપી ટુ, ફાઇલ અથવા ફોલ્ડરને અન્ય કોપી બનાવવા માટે. કોમ્પ્રેસ, ફાઇલ અથવા ફોલ્ડરને કોમ્પ્રેસ કરવાની સુવિધા. રિનેમ, ફાઇલ અથવા ફોલ્ડરને રિનેમ કરવા માટે. સેટ એઝ બેકગ્રાઉન્ડ, ઇમેજને બેકગ્રાઉન્ડ તરીકે સેટ કરવા. ચેન્જ બેકગ્રાઉન્ડ, બેકગ્રાઉન્ડની ઇમેજને બદલવા માટે. મૂવ ટુ ટ્રેશ, ફાઇલ અથવા ફોલ્ડરને ડિલીટ કરવાની સુવિધા. રિસ્ટોર ફ્રોમ ટ્રેશ, ફાઇલ અથવા ફોલ્ડરને ટ્રેશમાંથી પાછા લાવવાની સુવિધા. ડિલીટ ફ્રોમ ટ્રેશ, ફાઇલ અથવા ફોલ્ડરને સંપૂર્ણપણે દૂર કરવાની સુવિધા. પ્રોપર્ટીઝ, ફાઇલ અથવા ફોલ્ડરની પ્રોપર્ટી જોવા માટે.
ત્યાર પછી Practical અઠ્યાવીસ પોઈન્ટ એક, Customize desktop settings in Linux, લિનક્સમાં ડેસ્કટોપને customise કરવું. ન્યૂ ફોલ્ડર, નવું ફોલ્ડર અથવા ડિરેક્ટરી બનાવવા માટે. કટ પેસ્ટ, ફાઇલ અથવા ફોલ્ડરને એક જગ્યાથી બીજી જગ્યાએ લઈ જવા. સિલેક્ટ ઓલ, બધું એક સાથે સિલેક્ટ કરવા માટે. અરેન્જ આઇકોન બાય, આઇકોન અથવા ફાઇલને જરૂરિયાત મુજબ ફરીથી ગોઠવવા માટે. શો ડેસ્કટોપ ઇન ફાઇલ્સ, ડેસ્કટોપની તમામ ફાઇલ અથવા આઇકોન નવી વિન્ડોમાં જોવા માટે. Open in terminal, command run કરવાનું ટર્મિનલ ઓપન કરવા. ચેન્જ બેકગ્રાઉન્ડ, ડેસ્કટોપ બેકગ્રાઉન્ડને બદલવા માટે. ડેસ્કટોપ આઇકોન સેટિંગ્સ, ડેસ્કટોપ પર આઇકોનની size, position, auto hide the dock, position on screen જેવા ઓપ્શનમાં ફેરફાર કરવા માટે. ડેસ્કટોપ સેટિંગ્સ, ડેસ્કટોપનું orientation, resolution, refresh rate, night light જેવા ઓપ્શનમાં ફેરફાર કરવા. ઇન્ડિકેટર્સ અથવા system window, power off, lock screen, volume, WiFi, Bluetooth, night light, dark style જેવા ઓપ્શનમાં ફેરફાર કરવા. ત્યાર પછી Manage user accounts in Linux, લિનક્સમાં વપરાશકર્તાઓના અકાઉન્ટ મેનેજ કરવા, જ્યાં how to open user account, show apps, settings, system અને યુઝર. અનલોક, યુઝરની ડિટેલમાં ફેરફાર કરવા અનલોકમાં પાસવર્ડ આપીને જ ફેરફાર કરી શકાશે. Add user, name, user name, administrator, set password now ઓપ્શનમાં યોગ્ય માહિતી આપીને નવું યુઝર બનાવી શકાય. ચેન્જ અવતાર, યુઝરનું પ્રોફાઇલ પિક્ચર મૂકવા માટે. રિમૂવ યુઝર, સિસ્ટમમાંથી યુઝરને દૂર કરવા માટે. પાસવર્ડ, કરંટ યુઝરનો પાસવર્ડ બદલવા માટે. Practical ઓગણત્રીસ, View and manage system settings in Linux, લિનક્સમાં system સેટિંગનું સંચાલન કરવું, જ્યાં વાઈફાઈ, પીસીમાં ઇન્ટરનેટની સુવિધા શરૂ કરવા માટે. નેટવર્ક, વાયર્ડ નેટવર્ક, વીપીએન અને પ્રોક્સીમાં ફેરફાર કરવા માટે. બ્લૂટૂથ, મોબાઈલ જેવા ડિવાઇસમાં ફાઇલ ટ્રાન્સફર માટે તેમજ ઇન્ટરનેટ સુવિધા પીસીમાં ચાલુ કરવા માટે. ડિસ્પ્લે, ઓરિએન્ટેશન, રિઝોલ્યુશન જેવા ઓપ્શનમાં ફેરફાર કરવા. સાઉન્ડ, આઉટપુટ ડિવાઇસ એટલે કે સ્પીકરને કોન્ફિગર કરવા માટે. Power, performance, balanced, power saver જેવા પાવર મોડની સુવિધા. મલ્ટીટાસ્કિંગ, વર્કસ્પેસીસ એન્ડ મલ્ટી મોનિટરની સુવિધા. અપિયરન્સ, ડેસ્કટોપની સ્ટાઇલ, કલર, બેકગ્રાઉન્ડમાં ફેરફાર કરવા માટે.
ઉબુન્ટુ ડેસ્કટોપ, ડેસ્કટોપ સંલગ્ન તમામ ફેરફારની સુવિધા. એપ્સ, સિસ્ટમની તમામ એપ્સને કોન્ફિગરની સુવિધા. નોટિફિકેશન, તમામ એપ્સના નોટિફિકેશનને ચાલુ કે બંધ કરવાની સુવિધા. સર્ચ, સર્ચ રિઝલ્ટમાં પ્રાયોરિટી સેટ કરવા માટે. ઓનલાઈન અકાઉન્ટ્સ, સિસ્ટમમાં લોગિન થયેલ ઈમેલ આઈડી વિશે માહિતી મેળવવા. શેરિંગ, પીસીની માહિતીને અન્ય જગ્યાએ શેર કરવા માટે. માઉસ એન્ડ ટચપેડ, માઉસના સેટિંગમાં ફેરફાર કરવા. કીબોર્ડ, કીબોર્ડના સેટિંગમાં ફેરફાર કરવા. કલર, મોનિટરના કલર પ્રોફાઇલમાં ફેરફાર કરવા. પ્રિન્ટર્સ, પીસીમાં પ્રિન્ટરને કોન્ફિગર કરવા માટે. એક્સેસિબિલિટી, આ ઓપ્શન શરૂ કરી ઘણી બધી સુવિધા ડેસ્કટોપ પરથી જ ઉપયોગ કરી શકાય છે. Privacy and security, connectivity, screen lock, location, file history વગેરે વિશે માહિતી મેળવવા. System, user, date and time, region and language જેવા ઓપ્શનમાં ફેરફાર કરવા. અને અંતે Practical ત્રીસ, નેવિગેટ વિધિન ડોક્યુમેન્ટ્સ, જ્યાં સર્ચ ફોર ટેક્સ્ટ, હોમ મેનુમાં ફાઇન્ડ સુવિધાનો ઉપયોગ કરીને ડોક્યુમેન્ટમાં કોઈ શબ્દને શોધી શકાય છે, તેમજ કેટલી વખત તે શબ્દ રિપીટ થાય છે તે પણ જાણી શકાય છે. Link to locations within documents, insert મેનુમાં હાઇપરલિંક, જ્યાં પ્લેસ ઇન the document દ્વારા ડોક્યુમેન્ટમાં આપેલ કોઈ શબ્દ અથવા વાક્યને હાઇપરલિંકમાં ફેરવી શકાય છે, જેના પર કંટ્રોલ પ્રેસ કરીને ક્લિક કરતા ડોક્યુમેન્ટમાં કોઈ ખાસ લોકેશન પર લઈ જશે. Move to specific location and objects in document, insert મેનુમાં બુકમાર્ક દ્વારા કોઈ પેજ પર કોઈ શબ્દને બુકમાર્ક કરીશું. ત્યાર પછી ઇન્સર્ટ મેનુમાં હાઇપરલિંક દ્વારા તે બુકમાર્કને સિલેક્ટ કરવું, જેથી હાઇપરલિંક પર કંટ્રોલ દબાવી રાખી પ્રેસ કરતા તે બુકમાર્ક કરેલ લોકેશન પર લઈ જશે. Show and hide formatting symbols and hidden text, home મેનુમાં ફોન્ટ વિન્ડોમાં સૌપ્રથમ કોઈ ટેક્સ્ટને હિડન સિલેક્ટ કરવી. હવે આ હિડન માહિતી જોવા માટે હોમ મેનુમાં હાઇડ એન્ડ શોની મદદથી આ પ્રકારની હિડન ટેક્સ્ટને જોઈ શકાય છે. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.